મસરા બહુ કાઢે ને.
તો મસરા કરડે ને ટોપરાને તેલ લેતા આવીએ હારે.
હા, અહીં ખેતરમાં ને ખેતરમાં હતા જલાવી પછી કઈ આવે વિડીયોમાં.
એમની ભીડિયામાં કેમ આમ જો
આમ જો, આમ
આવા આવા વરસાદમાં તમારા માટે લઈને આવું સા, ગરમા ગરમ સા. તા મોટા ભાઈ છે કે દેખાતા આમ જો કેટલું બધું ખાય, કેટલું બધું ખાય.
Mobile વિના નતા ભાઈ કા.
હા, Mobile વિના તો 15 દી થઈ ગયા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે છે શનિવાર, તો જય હનુમાન દાદા બધાને. અને આપણે છે ને વહેલા વહેલા ઊભા થઈને નાહી નાખ્યા છે આજ, કારણ કે આપણે શનિવાર રહીએ છીએ એટલે. અને આ શું ગોતા અહીંયા, શું ગોતા
કઈ ગોત ને ખર હતો તો ક્યાંથી બે પાંદરા
એટલે? હા, આ તો કામે ચડી ગઈ લાગે બાકી ખડ ક્યાં. હા
કામ જો જરીક વાર ઊભી રહી કે નહીં હું કા બે પાંદરા ખેંચી નાખું યાર, થોડી સોખું થઈ જાય ને.
હા, વાહ, હા એવું હોય છે, સારું છે લ્યો.
તો
તો ભાઈ એવું છે ને, અત્યારે અમારે જવાનું છે વાડીએ, કારણ કે બીજી વાડીએ જવાનું છે, મામાની નાની વાડીએ. કાં
હા, હું કહેતો જીત નહીં ને આટો મારો તે આટો મારો આવો
હા, આટો મારો જાવો છે. અને બા તમારે આવું?
નહીં ભાઈ, મારને આવું તો બા હશે તો અવિનાશને કોણ રાખશે?
તમારે ને આવું છે? હા, એ વાત સાચી.
હાસી વાત કે તો બાને ઘેર રહેવું પડે.
હા, એક જણાને ઘેર રહેવું પડે. હા
હું જાઉં તો બાને રહેવાનું, બા જાય તો મારે રહેવાનું.
હા, સારું છે લ્યો. તો ભાઈ તો એવું છે ને, અત્યારે છે ને અમે જઈ વાડીએ, તો ખાલીના આટો મારવા જવાના, તો આટો મારીને વી આવીએ. ફેમિલી વાડીએ પૂગી ગયા છે અત્યારે. અને આ છે દાદાની નાની વાડી અને આ છે મામાની નાની વાડી. અને આપણે વાડીમાં હાલ્યા જઈએ છીએ, ડાયરેક્ટ વાડીએ તો આવી ગયા. અને રૂપા તો આમ આગળ વી ગઈ ઘણી બધી, કાં ઠેઠ હાલી જાય તો ઓલા પણ ઠેઠ હાલી જાય છે, તો હાલી જાય. તો ત્યાં આપણે જઈ વાડીમાં બધા કામ કરતા હોય, અત્યારે ઘેરે કોઈ ન હોય અને વાડીમાં તે કામ કરતા હોય, તો ના જઈએ હવે. તો ફાઇનલી જો આપણે વાડીએ તો પૂગી ગયા, પણ અહીંયા તો બધા ન્યા દે છે. જો આમાં તો કોઈ દેખાતું નહીં. એમાં મેં એટલું બધું ખડ થઈ ગયું.
ખડ વાત નહીં ભાઈ,
અરે અરે, કેટલું બધું ખડ એમ જો.
ખડે એટલું મસરા એટલા મારી તો મસરા કરડે ને ટોપરાને તેલ લેતા આવીએ હારે.
મસરા બહુ કાઢે ને. હા હા, મસરાનું એક સ્પેશિયલ એક દવા આવે, લેતી હવે.
એ દવા કોણ ભાઈ લેવા જાય?
તમને ખબર હોય તમે લઈ દેતા હોય તો એ દવા તો પાછા એ કે પાછી ખબર દેવા આવે.
હા, એ તો થાય, એ વાત સાચી. હા હા, અને હે કે ગોદી ભાભી આપણે હે ને ઘણા જમણ થઈ ગયા છે, વિડીયોમાં જ નહીં આવે કેવાય. અહીં ખેતરમાં ને ખેતરમાં હતા જલાવી પછી કઈ આવે વિડીયોમાં.
એમની ભીડિયામાં કેમ આમ જો
આમ જો, આમ જો, આમ આમાં કેમ વિડીયોમાં આવું?
એક દી બધા નેદવા આવો તો મને નેદી દે કે ખેતર.
હા, એ વાત સાચી. તાર આવ્યા તો સહી નેદવા.
હા
હા,
હા, એ ઘડીક વાર રહ્યા આગળ મસરા કરશે ને તો ભાગશે.
આટો મારવા આવ્યા હમી તો.
ત્યાં તો મારવા આખો દી નેદવા હાલો.
મેં કીધું હાલો જાય મામી પાસે આટો મારતા આવીએ. ગોદી ભાભી કઈ દેખાતા નહીં, તો એની પાસે આટો મારતા આવીએ. ને વસંતબેન ની જાય ને દે કા વસંતબેન?
તમારે તો હા,
હા, દેખાતા નહીં રહો તો. હવે બાજરી મોટી થઈ ગઈ ને ખડે તે એવું શું કોની આવું બધું છે ભાઈ.
બાજરી મોટી મોટી થઈ ગઈ ભાઈ.
જો કેટલું બધું ખડ છે તે બધા ને દે છે. ખડ ને એવું તો કાઢવું જ પડે વાડી મેલી. તો ફેમિલી જો અમારા મેડમ આવેલા છે, મસરા કાઢી જાય છે ને.
હું તો અહીંયા બહાર જ એવું હું, કારણ કે ભાઈ મસરા અંદર બહુ એટલે બહુ મસરા કરતા હા, એટલે આપણે વી આવ્યા બહાર. અને જો શીબડાના ને એના વેલા છે, પણ હજી શીબડાને એવું કાંઈ આવ્યું નહીં. ઓલી તો ગોતે તો શીબડા ગોતે તો અહીંયા શીબડા ગોતા કે
હા, ગોતો શીબડા પર શીબડા થોડા આવ્યા હોય અત્યારમાં.
ને આવ્યા?
ના રે, વેલા નન કનકા છે ને.
હા,
અવરો વેલો છે, આમાં થોડું શીબડો આવે તો.
નો શીબડા ન હોય જાય તારે. હારું હાલ, કેટલા મસરા કર્યા?
મને તો એક મસરું ને કર્યું.
એ કે ને કર્યો?
નહીં, બાબુને ને કર્યું, મને કર્યું, ગદબર કે મને તો બહુ કહી રહી.
ના, મને ભાઈ અંદર હે ને ઊભો ને ઘડીક વારમાં પોઝ વાળી દીધા બે બાજુ હાથ ને બાથ ને એવું. તો હવે જવું છે ઘેરે. ઘેરે ભાગું ને હવે?
હા, હાલો.
હાલની તો હવે
તે પણ હાલો ની.
હાલની હવે હાલની.
હવે હું જોઉં શીબડા.
હા, ઝીબડા જોવે. અને આ મામાની વાડી છે, કપાની એવું છે, બધું મસ્ત મસ્ત છે.
દાદા
અને હા, આના રૂપાના દાદા, હગા દાદા અને રાજુભાઈ જો અત્યારે નેદ વાયલા આવે છે.
હગા દાદા.
તો હવે અમે જઈએ ઘેરે, ઘણી વાર અહીંયા રહ્યા ને પછી હવે નીકળીએ ઘેરે. ફેમિલી ઘરે પૂગી ગયા અને જોવો તો વરસાદ દેવા મળ્યો ઘાયા ઘા. દરેક રહી ગયો, નકર અમે પહેલી રાત બધા હે મેં આવ્યો.
મેળવો.
આ વરસાદ ફૂલે ફૂલ આવવા મળ્યો. આવજો અહીંયા સારું બોલો કરવા માંડી છે. હે સાંભળા, વરસાદ આવવા માંડ્યો ફૂલે ફૂલ. ઘડીક વારમાં તો ઘાય ઘા લેવા માંડ્યો. તો વાંધો ફૂલે ફૂલ આવવા માંડ્યો ને.
તો હવે પલળી ગયો હવે.
હા, આખી પલ્લી ગઈ ભાઈ. હજી વરસાદ જઈને બેન થાવ નામ ને લેતો.
કેવો મસ્ત તડકો નીકળ્યો ગયો.
હા, અડધી કલાક થી એક ધારો શરૂ ને શરૂ, એ અડધી અડધી કલાક જેવું થઈ ગયું. જો બધે પાણી દોડતા કરી નાખ્યા છે.
આવા આવા વરસાદમાં તમારી માટે લઈને આવું સા, ગરમા ગરમ સા. ઠંડા હો જાય ને.
જાય નહીં, જાય નહીં.
કેવો મસ્ત, કેવો મસ્ત વરસાદ આવે જતા.
હા જા, બને જા, બને બને જા. હા, મસ્ત મસ્ત આવે છે. તું પેલા ચા બનાવીએ જા,
વરસાદ તો ટાઢા હોય ને સા તો ગરમ હોય, એટલે ગરમ ગરમ ચા લઈને આવે.
મારે જવું છે મોવા અત્યારે. તું જા ખાય કે મને ચા બનાવી દે પેલા.
ને જાવું
મારી હું આગળ તું જા ની.
ને જાવું.
આને ભાઈ હે કે ખોટા ખોટા લપત હોય બધા હેંદા હે કે નખરા કરવાના. તું જા અને જો તો તું જા ની, પેલા ચા બનાવી ની લે.
હા હા હા, હું લે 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 કરો. હાલો સા પીવો ચાલો.
હા હાલ ચા બનાવી જા, પછી ચા પીને મારે જવું છે મોવા. હાલો બધા ગરમા ગરમ.
સા પીવા.
હા, કાલીન જાવે
હવે બાની છે ને.
બાને ટેમ્પા પણ ઓલે.
હા, ના લઈને જાઓ, ના દે આવો ને સા.
હારું હારું, આ દે આવજે, આ દે આવજે, આ મારો ઠરી રહે.
બાઈ કીધું કે સા બનાવે, કેવું કીધું હતું તોય નતું કીધું હતું તો પીવાની.
જાની તું જાની જાની. તો ફેમિલી બપોર થઈ ગયા છે, પણ હજી વરસાદ છે ને બંધ થવાનું નામ ન લેતો. તો હજી ધબધબાટી બોલાવે છે. કેટલો બધો વરસાદ આવ્યો અત્યારમાં. અને તો બધા ખાવા મેળા બેન ને બધા. કા બેન,
જમવા આવ્યા, હાલો બધે જમવા.
એનું શા ખ્યાલ?
ભીંડાનું
ભીંડાની કઢી છે ભાઈ. પણ હે ને મારે તો આજ કઈ ખવાય છે નહીં, કેમ કે મારે હે શનિવારે, એટલે આપણે કઈ ખાવાનું છે નહીં આજ. બેન ને બધા ખાવા મીડા છે કા બેન?
ખાવા મીંડા.
હા, મારે ફરાર કરવાની પણ હજી થોડીક વાર રહી.
તો ફાઇનલી જો બ્લોક આપી દેશે ચલો કે નહીં ખબર પાછો બપોરે ખાઈને પીસી ને મોટા ભાઈ એકવાર ખબર હે ને હું જમવા બેઠી ફરાર કરવા તો મોટા ભાઈ છે કે દેખાતા આમ જો કેટલું બધું ખાય, કેટલું બધું ખાય ને અત્યારે મોટા ભાઈ જો કેટલું બધું ખાય એમ ભાઈ.
હા
હા, ભાઈ કેટલો બધો સેવડો, બે કેળા, એક મોસંબી, પછી આ શું બટેટા, પછી કેટલા બધા દાણા. ઓહો,
ના થોડુંક જ ખાવાનું, મારે એક કેળું ખાવાનું છે અને મારે દાણા ખાવાનું.
ના ના હો,
બીજું તો બેન લાવેલા બધું એને ખાવા હાટું થી.
નહીં નહીં, એ બા કોણ ખાય? એ બા મોટો ભાઈ જ ખાય કે?
એ ફરાળ કરવાનું હોય તો કરવું પડે ને.
જો હા, એ ભાઈ જ એટલું બધું ખાય છે, કેટલું બધું છે એ ખાઈ જાય હમણાં. પાછું મને કહેતા હા મોટા ભાઈ.
તું એ હોય તો ન ખાતી ને.
હે એમ ની બા, હું રેલી હતી એ એમ કે આમ ભાળો કેટલું બધું ખાય નાથી ઈ શકે એટલો બધો ફરાક હતા કે મેં દેખાડી દીધો હવે કેટલું બધું ખાય એમ.
ના તારી કરતા ઓછું ખાઈ,
આજ વારો પડી ગયો.
હું થોડુંક જ ખાવાનું.
તો ફરાર કરી લો.
તો ફેમિલી આપણે ફરાર કરીએ ને અવિનાશભાઈ જો અમારે તો આજ રાષ્ટ્રીય સિંહ દિવસ છે ને તે જો ફૂટું પહેરી લીધું તો. હા અનિલ જો કે તે લેવો ગામ રેલી કાઢી ને ગામમાં.
હા હા
હા જો જો અરે સિંહ દિવસ છે આજે, રાવા દઈએ તો એને તો વીખી નાખ્યા.
તું પેલા ને
જો મને જો આમ પહેરીને અમારા ગામમાં જો આવી રીતે બધાને પહેરાવીને પછી રેલી કાઢે કાની.
હા.
હા અમારા ભાઈએ પહેરી દીધી છે. જો કઈ ખાઈ જોઈ કડે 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 ખાઈ કા. તો બા તમારે આવું કે મોવા?
મને લીધા તો આવું
ના તમારું કામ?
સારું પા મને લીધા તો આવું કે
હા શું કરો, શેના દાળ ભરડી નાખી?
તો ભાઈ જઈને દાળ ભળી હારા કરું.
હા હા પછી ઓલા નીકળે એનું શું કરવાનું
જોને આમ જો એમાં પાછા વીણ ભળી નાખવાના.
છે? પાછા ભરવાના એમ ને? એવું બધું છે ને મારે જવું છે મોવા. હાલે તારે આવું કે?
હા લઈ જાવ તો આવું
જઈ જા તો આવું. આવો વરસાદનું હવાય કાંઈ ન હવાય, કાંઈ ન હવાય.
લીધા. હા આવી નો વાંધો.
સારું તો મારે ને એક બીજો ભાઈબંધ છે કે અમે બે ભાઈબંધ જઈએ છીએ મોવા. તો ફેમિલી અત્યારે અમારું ઘણું બધું કામ હતું એ બધું સાઈડમાં મૂકીને એ છે કોલેજ, કારણ કે અમારે કોલેજ કરવાની છે. હા આકાશ કોલેજ કરવી ને?
હા, કોલેજ કરી નાખીએ. હા.
એ ભાઈ તો ઓલરેડી કોલેજ એ ભાઈની શરૂ છે, પણ મારે કાંઈ એવું કાંઈ છે નહીં કોલેજ કરવાનું, કારણ કે આપણે કોલેજ કરીને પાસ થઈ ગયેલા છે. તો હવે એક ભાઈ આવે છે ને વાટે ઊભા છે. તો ફેમિલી મોવાથી આપણે નીકળી ગયા છીએ અને હું કામ માટે આવ્યા હા ને એ તો તમને ઘેરે જઈને ખબર પડશે, કારણ કે મોવામાં પછી કાંઈ શૂટ નહોતું કર્યું ના, એટલો બધો ભાઈ કકળાટ, એટલો બધો દેખારો થતો હોય ને કાંઈ શૂટ કરવાની મજા જ ન આવે. તો હવે અમે પાછા હજુ કામ અમારું હતું એ બધું પૂરું કરી અને જઈએ છીએ ઘેરે. તો હવે રસ્તામાં ત્યાં ઊભા રહ્યું સોડા બોડા પીવા, ઘરે જઈને તમને જણાવી કે મોવા કેમ આવેલા હતા એમ. અત્યારે શરૂ ગાડીએ સૌ, તો હવે જઈ ડાયરેક્ટ ઘરે.
તો ફાઇનલી જો આપણે ઘરે પૂગી જશે અત્યારે. અને ખાસ તો મોવા હું લેવા જા તમને બધાને હવે કહી દઉં, કારણ કે રઘુભાઈ હે ને 15 દિવસથી હે ને Mobile વિના નતા ભાઈ. કા
હા, Mobile વિના તો 15 દી થઈ ગયા.
15 દિવસ થઈ ગયા ને?
તો
કેવું રહ્યું 15 દિવસમાં Mobile વિના નતા ને કેવું રહ્યું?
મજા નો આવે ને Mobile વિના 15 દી.
ન મજા આવે? વાહ વાહ. તો ભાઈનો Phone હે કે એ કોમ્બો બદલાવા ગયેલા હતા.
દે કઈ ગમે Phone એને.
કોમ્બો બદલાવા મોકલ્યો તો કંપનીમાં મોકલો, ભાવનગર મોકલો, અમરેલી મોકલો, પણ ટાઈમ મેળ ન આવ્યો. છેવટે પછી હે કે ડુપ્લિકેટ કોમ્બો નખાવો પીડો, કારણ કે ઓરિજિનલ કોમ્બોનો મળતો નહીં. તે હાટો જો એ દવાખાને લઈને આવ્યા છે. જો નંબર દેખાય જાય નકર મારો પાસે. જો ફાઇનલ છે ને ભાઈનો Phone લઈને એ આવ્યા છે. આવ્યો ભાઈ તમારો Phone હવે હમણાં નહીં કાંઈ ખોલતો બોલતો હમણાં 3-4 કલાક એમ પટીયો રાવા દે એમ કીધું.
થયા.
હા થઈ ગયો ને રેડી?
હા,
હવે વાંધો નહીં કે નહીં.
હવે વાંધો નહીં.
આના આ ભાઈના મોબાઈલનો ગ્લાસ નખાવાનો હતો. આ ભાઈ હે ને પાડી પાડીને હે ને હાવ તોડી નાખેલો હતો. આ ભાઈના ફોનનો ગ્લાસ નખાવ્યો હોય અને રઘુભાઈના ફોનનો કોમ્બો રેડી ને ભાઈ? હવે તો વાંધો નહીં ભાઈ, તો કમ્પ્લીટ રીતે હે ને આપી દીધો ભાઈને Phone, કારણ કે ભાઈ એ Mobile હે ને હવે હે ને ઓલા થઈ ગયા, બંધ થઈ ગયા એમ કહે કે એટલે હે ને તો ત્યાં કોમ્બો મળ્યો નહીં ને છેવટે હે ને ડુપ્લિકેટ નખાવો પીડ્યો.
હા, રેડી રેડી.
તો ડુપ્લિકેટ નખાવીને વી છું ઘરે અત્યારે. તો ફેમિલી હાંસ પડી ગઈ છે ને જમવાનું છે. જો મસ્ત મસ્ત સેવ બનાવેલ છે, રીંગણાનું શાક છે, દૂધનો વાટકો ભરી દીધો આજ તો. ને બધા બેસી ગયા જમવા. કારગું બેન જા અમે.
હા,
હાલો બધા જમવા.
હા ખાવા કે ખાવા આ બાજુ બાન બધા કાબા મારો બા કઈ ગયા?
તો ભાઈ જા રીતની છે.
રત્નેશ્વર પાલડીમાં.
હા, દાળ ખાવા.
વાહ વાહ, દાળ ખાવા વાહ. અને અહીંયા તો
અમાર મેડમ કે નહીં.
હા દાદાને ગોતે હે.
યાર ભયા નહીં તી આખો દીને ભયા.
હા તો બધે વે ભાઈ જમવા. બપા ગયેલા હે રત્નેશ્વર મહાદેવનું મંદિર છે ને ત્યાં બધા ભેગા થઈને શ્રાવણ મહિનો રહેતા હોય બધા થઈને જમવાનું ભેગું બનાવે એવું. તો એના ગયેલા હે બપા જમવા અને અમે બધા અહીંયા જમી લઈએ. તો ખાસ કરીને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.